સેવા કેમ્પની સાથે સેવા જોડાયેલું છે, તો સ્વચ્છતા એ જ સેવા એ સૂત્રને પણ આ વખતના જે ભાદરવી પૂનમનો મેળો છે એમાં ચરિતાર્થ કરવાનો પ્રયત્ન કરીએ. એમાં પ્રથમ જે વસ્તુ છે, સમગ્ર મેળાને લઈ આપના કેમ્પને લગતી જે સ્વચ્છતાની બાબત છે, એમાં જે ટ્રેક્ટરની સંખ્યા હતી એ ગયા વખતના સરખામણીમાં લગભગ 150% જેટલી આપણે વધારી દીધી છે. એમની બીટ જે હોય એ બીટ પણ ઘટાડી દીધી છે. જે આપણા એક મિત્રએ કીધું કે આ જે સ્વચ્છતાની વ્યવસ્થા છે એ તમામ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે અને નિઃશુલ્ક કરવામાં આવે છે. પણ એમણે જે મુદ્દો કીધો એ ધ્યાનમાં લીધો છે અને આવા પ્રશ્નો ના બને એ માટેના ચોક્કસથી પ્રયત્ન કરવામાં આવશે. બીજું કે હમણાં જે ઓર્ગેનિક વેસ્ટ આપણો છે એના માટેનું પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું, એટલે એમાં એક અનુભવ એવો મને દેખાયો કે જ્યારે મેં રસોડાની એક બે સેવા કેમ્પોની મુલાકાત લીધી તો આજે આપણે લાખો સંખ્યામાં જે આપણા ભાવિક ભક્તો છે એમને જમાડતા હોઈએ ત્યારે કદાચ ફૂડ વેસ્ટ નીકળી શકે છે. અને પછી ક્યાંક એક બે જગ્યાએ ધ્યાનમાં આવ્યું હતું કે આ જમીનમાં ખાડા ખોદી અને એ ફૂડ વેસ્ટ ક્યાંક નાખવામાં આવ્યો હતો. એટલે આ વખતે પણ આપણે એક ઓર્ગેનિક વેસ્ટનો પણ યોગ્ય રીતે નિકાલ થાય એના માટેની વ્યવસ્થા કરી છે. અને જે હમણાં એજન્સીને આપણે રાખેલી છે એમને કદાચ ચાર્જિસની અને એની વાત કરી છે, પણ થોડુંક મને એવું લાગે છે મિસકમ્યુનિકેશન થયું છે. મેં મારી એડમિનિસ્ટ્રેટરશ્રી સાથે પહેલાં બી વાત થઈ ગઈ હતી કે અમે મંદિર ટ્રસ્ટ તરફથી આ સેવા તમને તમામ સેવા કેમ્પોને પૂરી પાડવાના છીએ. તમારું ખાલી એટલો સહયોગ જોઈએ કે ફૂડ વેસ્ટ આપણે છે ગમે ત્યાં નાખી ના દેતા, જે એજન્સી એના માટે નિમિત્ત કરેલી છે એને આપણે દરરોજે દરરોજનો ફૂડ વેસ્ટ આપી દઈએ અને જે બી સેવા કેમ્પ છે એમની જરૂરિયાત પ્રમાણે ઓછામાં ઓછું દિવસમાં 2 વખત ફૂડ વેસ્ટ જે છે એ કલેક્શન થઈ જાય એના માટેની વ્યવસ્થા આપણે ગોઠવેલી છે.